હેલો દોસ્તો, તો કેમ છો બધા? જય માતાજી, જય ખોડિયાર, જય દ્વારકાધીશ. તો આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો વિડીયોમાં બન્યા રહેજો અને જણાવવાનું કે જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લીજો, વિડીયો લાઈક કરો, વિડીયોને શેર કરજો. જય માતાજી, જય દ્વારકાધીશ, જય ખોડિયાર. તો ચાલો આપણે બતાવીશું નવું નવું કંઈ વસ્તુ. તો દોસ્તો, આ છે અમારી તુવેર, હુકાઈ પણ જઈ છે, વાળવાની સમય જ છે હવે. જો મિત્રો, આ તુવેર છે અમારી, જોઈ શકો છો. આ તુવેર અમારી, આ બધો નંબર મોટો કરેલો છે તુવેર, તમે જોઈ શકો છો. જો મિત્રો, તો જય માતાજી મિત્રો. આ છે મેથી, ખાવા માટે કરેલી હતી મેથી મિત્રો. જો સિંગ પણ આવી ગઈ છે. આ છે ડુંગળી છે મિત્રો, જો આ ડુંગળી અને પેલું દેખાય એ ઝેર છે મિત્રો, ઝેર છે. ના ધાણા છે, ખાવા પૂરતે કરેલા પણ હવે ફૂલ આવી ગયા. અને મિત્રો, આ છે લસણ અને આ રહી છે, આપા પણ રહી છે તુવેરમાં. તુવેર ફૂંકાઈ ગયેલી છે, વારવાની છે હવે બે ત્રણ દિવસમાં. જો મિત્રો, આ લસણ જોઈ શકો છો, આ લસણ કેવું છે લસણ. આ મૂળા છે, મૂળા નજીકથી બતાવ્યું મિત્રો. આ મૂળા છે, જુઓ, હમ આ મૂળા છે. પછી આ પેલું લાલ લાલ આવે ને, શું કહેવાય ને, બીજ, આ બીજ છે. જો આ બીજ છે, આ ગાજર છે અને અહીં પાસે ડુંગળી જ છે. જો મિત્રો, આ ડુંગળી ખાવા પૂરતી કરેલી છે ખાલી, આ ડુંગળી જ છે. જો આ બધું લસણ છે, આ દેખાય બધું લસણ છે અને પેલા દેખાય એ ધાણા છે. નજીકથી તમને બતાવીએ, વિડીયોમાં તમે બન્યા રહીજો. તો મિત્રો, આ છે વલિયારી છે મિત્રો, જવાલ વલિયારી. આ દેખાય પાછળ તુવેર છે અમારી, જોઈ શકો છો. તો તમને હવે ધાણા બતાવીશું મિત્રો. તો આપણે ધાણામાં જઈશું. આ લસણ છે, આ લસણ છે પાછળનું છે. તો મિત્રો, આ ધાણા જોઈ શકો છો, આ ધાણા અમારા. તો જુઓ મિત્રો, અમારા ધાણા ફૂલ પણ સરસ આવી ગયેલા છે. જોવા મિત્રો, આ ધાણા છે અમારા બધા, આ દેખાય બધા ધાણા છે. જોવા મિત્રો, આ બધા ધાણા છે અમારા. જોવા તો મિત્રો, આ બધા ધાણા છે અમારા. આ ઘઉં છે, જો મિત્રો, આ ઘઉં છે, જોઈ શકો છો તમે. આ બધા ઘઉં છે. જો ડુંડા પણ આવી ગયા. આ જેવા બતાવો તમને ડુંડા, બધા આવી જશે ડુંડા મિત્રો. જોવા, આ ઘઉં છે, આ ધાણા છે, જોવા. તો જય માતાજી મિત્રો. આ મારો નવો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો.